Hello friends, welcome to VR Gujju channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે કેવી એકદમ ઘટ્ટ ખીર બની છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી છે. તો આવી ઘટ્ટ ખીર તમે પણ ઘરે બનાવી શકો છો. તો જોઈએ કે કેવી રીતે બનાવવાની છે. તો ચલો મળીને વિડીયો સ્ટાર્ટ કરીએ. એકદમ સરસ એવી ઘટ્ટ અને ક્રીમી અને ફ્લેવરવાળી, જે નાના મોટા અને બાળકો બધાને પસંદ આવે, તો એવી ખીર આપણે ઘરે બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ અને ફટાફટ બની જાય એવી રીતે ખીર બનાવવાના છીએ. તો મેં અહીંયા પ્રેશર કુકર લઈ લીધેલું છે અને પ્રેશર કુકરમાં એકદમ ફટાફટ બની જાય છે અને એનું તળિયું પણ જાડું હોય છે તો ખીર ચોંટતી નથી. તો મેં અહીંયા 2 નાની ચમચી જેટલું ઘી લઈ લીધેલું છે. ઘીને થોડું આપણે ગરમ થવા દઈએ. તો 2 નાની ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. સાથે જ મેં ડ્રાયફ્રૂટ્સમાં લીધા છે કાજુ અને બદામના ટુકડા. તો ઘી ગરમ થઈ જાય પછી આપણે એને એડ કરીશું. તો મેં અહીંયા કાજુ અને બદામના ટુકડા લીધા છે, તમે પિસ્તા પણ લઈ શકો છો, પણ જે સૂકી દ્રાક્ષ આવે છે એ નહીં લેવાની. સૂકી દ્રાક્ષ લેશો તો જો ખીર લાંબો ટાઈમ રાખવાની હોય તો એ સારી નહીં રહે. હવે આપણે કાજુ અને બદામને ઘીમાં સારી રીતે શેકી લઈશું. એને એકદમ બ્રાઉન નથી થવા દેવાના, ખાલી એનો ફ્લેવર આવે અને ઘીથી એક કોટ થઈ જાય બસ એટલા જ આપણે સાંતળીશું. તો અહીંયા 1થી અડધી મિનિટ સુધી આપણે એને શેકી લઈશું, વધારે શેકવાની નથી. તો એ શેકાઈ ગયા છે અને હવે આપણે એને અલગ કરી લઈએ. તો એને આ રીતે મેં ગોલ્ડન બ્રાઉન નથી કર્યા, ખાલી તમે જોઈ શકો છો કે એકદમ કોટ જ થયા છે ઘીથી. હવે આપણે એને એક ડીશમાં અલગ લઈ લઈએ. તો આ રીતે કાજુ અને બદામ બંને મેં અલગ લઈ લીધેલા છે. હવે આપણે ફરીથી થોડું ઘી એડ કરીશું. તો મેં ફરીથી પણ 2 નાની ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તમે પહેલાં પણ સ્ટાર્ટિંગમાં પણ ઘી વધારે એકસાથે એડ કરી શકો છો, પણ મેં ફરીથી બીજું ઘી એડ કર્યું છે. હવે એ પણ ઘીને આપણે ગરમ થવા દઈએ. તો ઘી ગરમ થઈ જાય પછી મેં અહીંયા ચોખા લીધા છે. ચોખા મેં 2 નાની ચમચી જેટલા લીધા છે અને જેને મેં 2 પાણીથી ધોઈ અને સારા એવા નિતારી લીધા છે. તો પાણીનો ભાગ ના રહે એ રીતે નિતારી લીધા છે. હવે આપણે એને ઘીમાં એડ કરી દઈએ અને એને પણ ઘીથી સારી રીતે કોટ કરી લઈએ. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ઘીમાં સારી રીતે કોટ થઈ જાય, જેથી કરીને જ્યારે આપણે ખીર બનાવીએ ત્યારે એનો દાણો પણ એકબીજા સાથે ચોંટી અને એકદમ ચીપકીને એકદમ ચીકણો નથી થતો, એકદમ છૂટો છૂટો રહેશે ખીરમાં અને ઘીથી એની ફ્લેવર એકદમ સરસ આવશે. તો ચોખાની સ્મેલ પણ સારી એવી આવશે અને ઘીનો ટેસ્ટ પણ સારો એવો આવશે. તો 1 મિનિટ સુધી આને શેકી લેવાના છે, વધારે નથી શેકવાના, 1 મિનિટ સુધી શેકવાના છે. તો આ રીતે મિક્સ કરતા જઈ અને 1 મિનિટ સુધી શેકી લેવાના. મિક્સ કરતું રહેવાનું છે જેથી કરીને તળિયે નીચે ચોંટી ના જાય. અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે આ સમયે, ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની.
તો આ રીતે મેં સારી રીતે બધા જ ચોખાને શેકી લીધા છે. હવે આપણે એમાં દૂધ અને પાણી એડ કરીશું ચોખાને બાફવા માટે. તો સૌથી પહેલાં તો મેં દૂધનું માપ પણ હું તમને જણાવી દઉં કે મેં અહીંયા દૂધ છે એ ખાલી પ્રસાદી માટે જ બનાવી છે ખીર. તો મેં અહીંયા માત્ર 1.5 કપ જેટલું દૂધ લીધેલું છે અને સાથે અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો હું અહીંયા અડધા ગ્લાસ જેટલું જ પાણી એડ કરીશ. તમે જોઈ શકો છો. તો અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને મેં જે 1.5 કપ જેટલું દૂધ કાઢીને રાખ્યું છે માપ લઈને, તો એમાંથી પહેલાં આપણે અડધો કપ જેટલું જ દૂધ આમાં એડ કરીશું, બાકીનું દૂધ આપણે પછી એડ કરીશું. તો અત્યારે દૂધ અને પાણી અને ચોખા સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. ઘણા લોકો એવું કરતા હોય છે કે ભાતને પાણીથી આપણે બાફી લેતા હોય છે અને પછી ખીરમાં એડ કરતા હોય છે. એ રીતે પણ કરી શકાય, પણ એનો ટેસ્ટ સારો નથી આવતો. પણ આ રીતે દૂધ અને પાણી એડ કરીને તમે ચોખાને કૂક કરશો તો એ ખીરનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. હવે મેં કુકરનું ઢાંકણ બંધ કરી લીધું છે અને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ત્યાં સુધી વિસલ થાય ત્યાં સુધી આપણે સાઈડમાં એક પ્રોસેસ કરી લઈએ. અહીંયા સ્ક્રીન પર એકદમ ક્લીન નથી દેખાતું, પણ મેં અહીંયા 1.5 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે, જે વેનીલા ફ્લેવરનો આવતો હોય છે. અને એમાં જે મેં માપ લઈને રાખ્યું હતું દૂધ, એમાંથી જ 2 ચમચી જેટલું દૂધ એડ કરી અને મેં મિક્સ કરી લીધું છે. તો આ કસ્ટર્ડ પાવડર છે વેનીલા ફ્લેવરનો, એ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના એડ કરવો હોય તો ના પણ એડ કરી શકો, તોય પણ ખીર આપણી ઘટ જ થાય છે, પણ આ ફ્લેવરવાળું બને છે જેથી બાળકોને પસંદ આવે છે. તો મેં વેનીલા ફ્લેવરનો લીધો છે. હવે આને સારી રીતે મેં મિક્સ કરી લીધું છે જેથી એમાં કોઈ લમ્સ ના રહે. તો ઠંડા દૂધમાં એડ કરવાથી એના લમ્સ નથી રહેતા. હવે સાથે સાથે આપણી 2 વિસલ થઈ ગઈ છે અને વરાળને મેં જાતે એને નીકળવા દીધી છે અને કુકરને ઠંડુ થવા દીધું છે. હવે આપણે ચોખા જોઈ લઈએ, આપણા ચોખા કૂક થયા છે કે નહીં. તો આ રીતે હાથમાં લઈ અને પ્રેસ કરી જોવાના, તો એકદમ મસ્ત પ્રેસ થઈ જાય છે. એનો મતલબ કે આપણા ચોખા એકદમ કૂક થઈ ગયા છે. જો ના થયા હોય તો હજી તમે 1થી 2 વિસલ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી લઈએ. તો મેં અહીંયા ગેસની ફ્લેમ ઓન કરી લીધી છે અને સારી રીતે આ બધું મિક્સ કરી અને જે આપણે સાઈડમાં દૂધ રાખ્યું હતું, જે 1.5 કપ દૂધ લીધું હતું, એમાં બાકીનું દૂધ એ પણ હવે આપણે આમાં એડ કરી દઈશું. તો મેં દૂધ પણ લઈ લીધું છે અને એ આપણે એડ કરી દઈએ. દૂધ છે એ મેં ફૂલ ક્રીમવાળું જ લીધું છે, તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. મલાઈ વગરનું દૂધ નથી લેવાનું, કેમ કે મલાઈ વગરનું દૂધ લેશો તો પછી ઘટ નહીં થાય. તમે કેટલું પણ ઉકાળશો તો પણ એ દૂધ બળી જશે, પણ ઘટ નહીં થાય. તો મેં મલાઈવાળું જે ફૂલ ફેટનું દૂધ આવે છે એ જ લીધેલું છે. હવે મેં આ સમયે ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે વેઇટ કરી લઈએ. અને નીચેથી કુકર જાડા તળિયાવાળું છે એટલે ચીપકશે તો નહીં, પણ તો પણ આપણે થોડી થોડી વારે એને મિક્સ કરતું રહેવાનું છે.
અને આ રીતે એક ઉભરો આવી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને આ રીતે મિક્સ કરતાં કરતાં અહીંયા મારે જસ્ટ કુકર ભાત જે છે એ કૂક થયા પછી જસ્ટ 5 મિનિટ જ લાગી છે અને આ રીતે દૂધમાં ઉભરો આવી ગયો છે. આ રીતે એને મિક્સ કરતું જવાનું છે. હવે જે કસ્ટર્ડ પાવડર આપણે ઓગાળીને રાખ્યો હતો એ આપણે એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો અત્યારે સ્ક્રીનમાં સરસ રીતે દેખાય છે, જેથી એનો કલર પણ સારો આવી જશે ખીરનો અને ટેસ્ટ પણ સારો આવી જશે. તો આ રીતે જે કસ્ટર્ડ પાવડર ઓગાળીને રાખ્યો તો એમાં થોડું દૂધ એડ કરી અને મિક્સ કરી લઈએ સારી રીતે. કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી આપણે દૂધને થોડી પણ વાર માટે છોડવાનું નથી, એને મિક્સ કરતું રહેવાનું છે, કેમ કે કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી દૂધ નીચે તળિયે ચોંટી જાય છે. તો આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને હજી પણ એક બોઇલ આવવા દઈએ. અને સાઈડમાંથી જે આ મલાઈ જે કુકરના કિનારીએ ચોંટે છે એને આપણે ધીરે ધીરે મિક્સ કરતું જવાનું, જેથી એ ખીરમાં એડ થઈ જાય અને એકદમ ક્રીમી ટેક્સચર આવે એનું. હવે મેં અહીંયા 4 મોટી ચમચી એટલે કે ટેબલ સ્પૂન 4 ચમચી જેટલી મેં ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આપણે એમાં એડ કરીશું જે ડ્રાય ફ્રૂટ્સ આપણે ઘીમાં સાતળીને રાખ્યા હતા એ થોડા એડ કરી દઈશું અને થોડા ઉપરથી ગાર્નિશિંગ માટે બાકી રાખીશું. તો મેં થોડા એડ કરી દીધા છે. હવે અડધી ચમચી ઇલાયચી પાવડર લીધો છે, એ પણ આપણે એમાં એડ કરી દઈએ. હવે મેં જાયફળ લીધું છે, જાયફળને આ રીતે ગ્રેટરથી ક્રશ કરી દઈશું, જે આપણે અડધી ચમચી કરતાં પણ ઓછું નાખીશું. અને જાયફળ જે છે એ ટોટલી ઓપ્શનલ છે, તમને ટેસ્ટ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ જો પસંદ હોય તો એડ કરી શકાય, કેમ કે એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે અને ખીર બહુ જ સરસ બને છે. તો તમે જોઈ શકો છો કે કેટલું ફટાફટ ઇન્સ્ટન્ટ ખીર બની ગઈ છે, જે આપણે મિનિટો સુધી દૂધ ઉકાળવું ને પછી ઠંડુ કરવું ને એ પ્રમાણે, તો આ રીતે કુકરમાં પણ ઝટપટ થઈ જાય છે ખીર. તો મેં આ રીતે કુકરમાં જ ખીર બનાવી લીધી છે. હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે 1થી 2 મિનિટ માટે જ આ બધું ખાંડ અને એ બધું એડ કર્યા પછી 1થી 2 મિનિટ માટે જ ઉકાળવાનું છે, જેથી ખાંડ પણ સારી રીતે ઓગળી જાય. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને જેટલી પણ ખીર છે એ કુકરમાંથી આપણે બીજા વાસણમાં લઈ લઈએ, જેથી એ ફટાફટ રૂમ ટેમ્પરેચર પર આવી જાય.
તો આ રીતે બીજા વાસણમાં ખીર લઈ લીધી છે અને સાઈડમાં જે પણ ક્રીમ ને એ બધું ચોટ્યું છે આપણે આમાં એડ કરી દઈએ ખીરમાં, જેથી કરીને એકદમ ક્રીમી થશે. હવે આ ખીર રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે એને ફ્રીજમાં મૂકી દેવાની છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમારે 1 કલાક માટે મૂકી શકો છો અને ટાઈમ ના હોય તો અડધી કલાક માટે મૂકશો તો પણ આ રીતે એકદમ ક્રીમી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં અડધી કલાક પછી એને બહાર લઈ લીધી છે અને એકદમ મસ્ત ખીર રેડી થઈ ગઈ છે. તો હવે ઇમ્પોર્ટન્ટ પાર્ટ આવે છે સર્વિંગનો, તો સર્વ કરી લઈએ. મેં એના માટે સર્વિંગ બાઉલ લઈ લીધું છે અને એમાં ખીર લઈ લીધી છે અને જે ડ્રાય ફ્રૂટ્સ આપણે બાકી રાખ્યા હતા ગાર્નિશિંગ માટે એ આપણે એડ કરી દઈએ. તો છે ને કેટલી સરસ અને ઝટપટ બની જાય એવી ખીર અને એકદમ ક્રીમી બની છે. તો મને તો બહુ જ પસંદ આવી. તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું નવા જ વિડીયો સાથે. Thank you.